વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવવાના છે. તારીખ 30 અને 31 ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરદાર પટેલની 150મી જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં ભાગ લેશે. અહીં વડાપ્રધાન નરેન્દ્ર મોદી 16 નવા પ્રોજેક્ટ્સનું પણ લોકાર્પણ કરવાના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એકતાનગર ખાતે પ્રવાસીઓ માટે વધુ 25 નવી મિની ઈ બસોનું પણ લોકાર્પણ કરશે. પ્રવાસીઓની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને નવી સુવિધાઓ આપવામાં આવી છે અને તેનાથી સુવિધાઓમાં વધારો થશે. વિશ્વની સૌથી ઊંચી સરદાર પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સતત દર વર્ષે પ્રવાસીઓની સંખ્યા વધી રહી છે. 2018થી અત્યાર સુધીમાં 2.5 કરોડથી વધુ પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ ચૂક્યા છે અને હાલ દિવાળી વેકેશનમાં રોજના 50,000 જેટલા પ્રવાસીઓ પહોંચ્યા હતા.
31મી ઓક્ટોબર સરદાર પટેલની 150મી જન્મ જયંતિ ખૂબ ધામધૂમથી આ એકતાનગર ખાતે ઉજવવામાં આવી રહી છે. ખાસ આ ઉજવણીના મુખ્ય સ્વપ્નદ્રષ્ટા જેને કહી શકાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા ઉપસ્થિત રહેવાના છે, જેની તડામાર તૈયારીઓ અહીંયા થઈ રહી છે. તમે જોઈ શકો છો કે અહીંયા રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે અહીં ગાડી સુંદર મજાની બેઠક વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તેની તડામાર તૈયારીઓ અહીંયા ચાલી રહી છે. આ વખતે પહેલી જ વખત મૂવિંગ પરેડ ગોઠવવામાં આવી છે અને એની અંદર કર્ણપ્રિય સુરાવલી ઝીલાવતા 9 બેન્ડ કન્ટીજન્ટ પણ જોડાવાના છે. રાજ્ય કક્ષાએ વિજેતા થયેલા ગુજરાતના સ્કૂલ બેન્ડ, રાષ્ટ્રીય કક્ષાએ આયોજિત જે સ્કૂલના સ્પર્ધાના વિજેતાઓ છે મળીને 4 સ્કૂલ બેન્ડ ડિસ્પ્લે પણ થવાના છે. એ ઉપરાંત ભારતીય વાયુસેના દ્વારા ઓપરેશન સૂર્યકિરણ અન્વયે ફ્લાય પાસ, સીઆરપીએફ અને ગુજરાતની પોલીસ મહિલા કર્મચારી દ્વારા સાયકલ સંયુક્ત રીતે રાઇફલ ડ્રીલ, એનએસજી દ્વારા હેલ માર્ચ, આસામ પોલીસ દ્વારા મોટરસાયકલ, ડેરવ્હીલ તેમજ બીએસએફના ઇન્ડિયન બ્રિજનો ડોગ શો, સીઆઈએફનો મહિલા કર્મીઓનો ટ્રેડિશનલ માર્ટ આર્ટ, એસએસબી દ્વારા ડિસ્પ્લે, એનસીસી કેડેટ્સ દ્વારા પણ લોકોનું કેન્દ્ર બને એવા આકર્ષણના કેન્દ્ર મૂકવામાં આવ્યા છે. અહીંયા સુંદર મજાની બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે અને લગભગ 11,500 જેટલા લોકો આ પરેડને નિહાળી શકે એવી રોડની બંને બાજુ સુંદર પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આમ જોવા જઈએ તો નરેન્દ્ર મોદીના આગમનથી નર્મદા જિલ્લામાં રોશનીથી એને સરસ રીતે શણગારવામાં આવી છે અને નર્મદા જિલ્લાને કરોડોની ભેટ મળી રહી છે. તેનાથી લોકોમાં પણ આનંદની લાગણી છે. દીપક જગતાપ, tv13gujarati, હકથી ગુજરાતી, નર્મદા.